તો વલસાડના દમણમાં રીલ માટે યુવતીએ જીવ જોખમમાં મૂક્યો છે. રીલ બનાવવા પ્રોટેક્શન વોલ નીચે ઉતરી મોજાની આગળ દોડવાનો આ યુવતીએ પ્રયાસ કર્યો છે. દમણના દરિયામાં વરસાદના પગલે ભારે કરંટ જોવા મળી રહ્યો છે અને દરિયા કિનારે જવા પર પ્રતિબંધ હોવા છતાં રીલ બનાવવા જીવ જોખમમાં મૂકતા પ્રવાસીઓ પણ દેખાઈ રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા માનવ જોડાઈ ગયા છે. માનવ, દરિયામાં હાલ ભારે કરંટ જોવા મળી રહ્યો છે, સાથે સાથે આ યુવતીનો જે વિડીયો સામે આવ્યો છે, જીવના જોખમે રીલ્સ બનાવી રહ્યા છે, ત્યાં સુરક્ષાને લઈને કેવી વ્યવસ્થા જોવા મળી રહી છે? કેમ કે પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે.
આપને જણાવવાનું કે દક્ષિણ ગુજરાતનું સૌથી જાણીતું અને પ્રવાસન સ્થળ એ દમણ છે અને દમણમાં પણ જે આ દેવકા બીચ જે નવો બન્યો છે નમોપથ, તેમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. પરંતુ ગત અઠવાડિયાથી દમણ પ્રશાસન દ્વારા દરિયાકાંઠે ન જવાની સૂચના આપવામાં આવી છે, તેમજ ધારા એકસો ચુમ્માલીસ પણ લગાવવામાં આવી છે, કારણ કે હાલે જે ચોમાસાનો માહોલ છે અને દમણમાં પણ ભારે વરસાદ વરસી રહ્યો છે અને જે રીતે અમાસની ભરતી હોવાથી મોટા મહાકાય મોજા ઉછળતા હોય છે. આજે પણ જે રીતે પંદર થી વીસ ફૂટ મોજા દમણના દરિયામાં જે આવ્યા હતા તેને લઈને ક્યાંક ને ક્યાંક જે પ્રવાસીઓ છે તેમને આ ખૂબ જ ભાવતા હોય છે, તેમને ખૂબ જ અહીંયા ગમતું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ રીલ બનાવવાના ચક્કરમાં તેઓ દરિયાથી નજીક પહોંચી જતા હોય છે. બહાર કેટલુંક અંતર રાખીને તેઓ ફોટા પાડે, રીલ પાડે ત્યાં સુધી વાંધો નહીં, પરંતુ દરિયાની અંદર જવાનો પ્રયત્ન કરતા હોય છે નાહવા માટે કે પછી રીલ બનાવવા, એ જોખમી સાબિત થતા હોય છે. ગત અઠવાડિયે પણ બે જે પ્રવાસીઓ છે, સુરતના પ્રવાસીઓના જીવ ગયા હતા, ત્યારે અહીંનો પ્રશાસન દ્વારા જે ધારા લગાવવામાં આવી છે, પોલીસ પેટ્રોલિંગ પણ થતું હોય છે, પરંતુ જે રીતે છ થી સાત કિલોમીટર જે લાંબો જે આખો જે રૂટ છે તેમાં ક્યાંક ને ક્યાંક આવા પ્રવાસીઓ આ પ્રકારે જોખમ ખેડતા ખેડતા હોય છે અને પછી જીવ તેમનો જતો હોય છે. ત્યારે પ્રવાસીઓ પણ ખૂબ જ સાવચેતી રાખવી ખૂબ જરૂરી બન્યું છે. જી.
જે આભાર માનવ, વિગત આપવા બદલ.